Viklang_Jivan_Vikash_Mandal_Nani_Khakhar દ્વારા પ્રજ્ઞાચક્ષુઓ માટેની ચેસ ટુર્નામેન્ટ તેમજ દાતાશ્રીઓનું સન્માન સમારંભ યોજાયો તથા જરૂરિયાતમંદ દિવ્યાંગોને સાધન સહાય વિતરણ કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ હરિલાલ એન પટેલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ હતું. પ્રજ્ઞાચક્ષુ ચેસ ટુર્નામેન્ટમાં ગુજરાતભરના ખેલાડીઓએ ભાગ લીધેલ. એકથી પાંચ નંબર સુધીના વિજેતાઓને રોકડ ઇનામ આપવામાં આવેલ તેમજ ભાગ લેનાર તમામ ખેલાડીઓને પ્રોત્સાહન ઇનામો તથા બ્રેઇલ લિપિમાં હનુમાન ચાલીસા બુક આપવામાં આવેલ. ચેસ ટુર્નામેન્ટમાં નિર્ણાયક તરીકે દીપ ચાવડાએ સેવા આપેલ. ઇનામના દાતાશ્રી નવલસિંહ જાડેજા વરસામેડી અને સામજીભાઈ હુબલ પડાણા રહ્યા હતા. હનુમાન ચાલીસા બુક માટે જાડેજા વિજયરાજસિંહ અનુભા તલવાણાએ સહયોગ કરેલ. આ પ્રસંગે વર્ષ દરમિયાન સંસ્થાને સહયોગ કરનાર ઉપસ્થિત દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવેલ. મુખ્ય અતિથિ તરીકે જાદવજીભાઈ સૈયા, મહેન્દ્રભાઈ ગઢવી, રેનીશ રાવ, કરણ ભૂપેન્દ્રભાઈ મહેતા, સમાજ સુરક્ષા અધિકારી શ્રી એન એસ ચૌહાણ સાહેબ, મનોજ વિશનજી વોરા, હેમંતભાઈ વોરા, મગનભાઈ રામજીયાણી, હરેશભાઈ છભાડિયા, મનોજભાઈ જોશી, શિવલાલભાઈ ધોળુ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપપ્રાગટ્ય તેમજ પ્રજ્ઞાચક્ષુ શિક્ષક શૈલેષગીરી ગોસ્વામી દ્વારા પ્રાર્થના રજૂ કરી કરવામાં આવેલ. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત, સંસ્થા પરિચય તેમજ પ્રસંગ પરિચય સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ આપેલ. પધારેલ અતિથિ વિશેષશ્રીઓ અને દાતાશ્રીઓનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. દાતાશ્રી દેવરાજભાઈ વિશ્રામભાઈ રાબડિયા, એસટી માર્બલ માંડવીના સહયોગથી એંશી ટકા દિવ્યાંગ કલ્પેશ ગોર ગુદિયાણીને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવેલ તેમજ મનીષાબેન પટેલ જનકપુરને સંસ્થા તરફથી વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. મંચસ્થ મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન આપવામાં આવેલ. કાર્યક્રમમાં દાતાશ્રીઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમના ભોજનના દાતાશ્રી છગનલાલ સોમજી રામજીયાણી તેમજ રવજી સોમજી રામજીયાણી જનકપર વાળા રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા રણછોડભાઈ પટેલ, અજીતસિંહ સમા, રામજીભાઈ ચાવડા, છાયાબેન લાલન, માનસંગજી સોઢા, કાર્તિકસિંહ જાડેજા, શક્તિસિંહ સોઢા, ગાયત્રીબા જાડેજા વગેરેએ સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશારિયાભાઈ ગઢવી મોટા ભાડિયાવાળાએ સંભાળ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।